ઘરમાં પૈસા નહીં, મજૂર કો મળતું નહીં, મરસું ખાવું પડે છે. સા વગર તો ભાવતું નહીં ખાવા, કોકને મેલવો પડશે.
બેના કેવા દાડા આયે, પનીરનું શાક ને બધું.
એટલે ઊંધું ચમ બોલ્યા તમે?
શું ઊંધું બોલ્યા? પનીરનું શાક જ ખોરે.
પનીરનું શાક દેખાય તમે?
હા.
લ્યા, તમે પનીરનું શાક જી.
હા.
એક કોમ છે તમે?
શું કોમ?
પેલી દુકાનેથી થેલી લેતા છો સાની.
મારે કોમ છે પણ.
શું કામ છે? પણ આટલું કામ તો કરો.
પણ મારે કોમ છે.
પણ જો હેડ ઉભા તો રહો, છોકરું મિલજો એક.
હો.
લે તારી, હવે ક્યાં છોકરા મિલું? સા વગર તો ભાવતું નહીં.
એ ચમન કાકા,
લેજે વી વાળી સાની થેલી લેતા આવતી. દોઢ હટાવતી. આ સા લેવા જો એક બનાવવા જો ચાર આવશે.
ચમન કાકા, પૈસા ખોરી દે.
શું સાઈડ મૂકી દો.
પૈસા
એ શું કર્યું? મારા મહેનત તો પૈસા હતા. હે તારા બાપ જોડે, પછી તારા બાપ જોડે આમ ગોત પેલા ચોકન ખોયા હતા.
ગુજરા મતા.
એ ગુદા મતે તું મને પૈસા ગોત તો ખરા.
તો તમે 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 ને જાતા ને અમન શું લામ મેકો છો?
તો છોકરું છે, દાવ પડે, કોમ મુનું પડે વળી.
સારું કરો.
બાપને કરે, તારા બાપને કરે, તારા બાપને
કાકા, કાકા,
મુકો બોલતો ના મુકો કરતી.
બોલ છોકરા.
રઘુજી, આ તમારા છોકરામાં પૈસા કોઈ નાખે પાંચસો રૂપિયા.
બોલો. મારા છોકરા ખોય જ નહીં.
તમને ખબર છે મને કોઈ મજૂરી નહીં મળતી તો આમાં પૈસા કોઈ નાખે.
પેલા પૈસા ખોયા તા
પછી અમે સાર લેવા મૂક્યા હતા.
દુકાન મેલ્યો આ જોજો કેટલું બોલે.
ને તમે મેલેલા?
હા, હું રમવા જતો હતો.
કેટલા આલ્યા તા?
પાંચસો.
પાંચસો રૂપિયા તમે આલ્યા તા?
ઓવે
હા, હેડો ગોતવા.
ની ની દડ તમારે આલવા પડશે.
હા, મુજે ના આલું.
તમને ખબર જ છે મજૂરી નહીં મળતી તોય
પણ મન ચાલે તા મારા છોકરા તા.
તો તમે ગોતાવા હેડો ને પછી આલવા પડશે તમારે.
અમે નહીં આલે પૈસા, અમે ગોતાઈ છૂટા.
પડશે તમારે.
સારું, આલી ગયા.
હેડો ગોતાવા હેડો.
તો તમે આટલા ગરીબ થઈ ગયા?
તમને ખબર છે કે મારા પરિસ્થિતિ કેવી હેડે છે.
એવું છે? ચેકણ ખોયા તા છોકરા?
હા, ઓય આવતો હતો.
ચેકણ ખોયા તા? ચેકણ ઓમ જાતો તો ને ઓમ એવું છે?
દુકાન બાદ
દુકાનમાં શું લેવા ગયો તો?
સાની ઠેલી.
શાન થેલી ચેલા વાળી મગાવી હતી તમે?
બાવી વાળે પૈસા જડે નહીં, શું કરશો હવે?
ચેકણ મારે શું, તમે હોને ખોયા તા?
જડતા નહીં હેડો, તમે ઘરે જઈને આલો હાલ પૈસા.
માગન પૈસા જ નહીં.
તો હાલવા પડશે. તમે કીધું કે હું આલી.
ઓ મેરુજી, ચમનજીને પાડે?
હા. ના.
હાલો તો ચમનજીને ગોતાવા આવજો.
હમ.
ના વગર આયા શું?
ના.
ચમ આટલા ગંજ મારો તા?
બચ્ચા ગંજ મારા છે
તો આટલા જ ગંજ આવો પરસ્યો છો બહાર.
મોટો ધોઈને આવ્યા છું.
મેરુજી, તમારા ખેતરમાં શું શું વાય?
મગફળી વાઈ હાલ.
મગફળી બીજું?
બીજું કોઈ નહીં.
ચમ બીજું કોઈ નહીં? મગફળી કેટલા વીઘામાં ભાઈ?
હે, પાંચ છ વીઘા હે.
હારું, ખેતર શેડાયું.
તમારે તો હવે આમાં તો ચાર છેડે છે, મગફળી બેસી જી.
મગફળી બે ગઈ. અમારે તો હજી મગફળી હવે વાવવાની છે, કટર લાવવો પડશે.
હવ
અને
અમે તો દોતી વાળા બિયારણ લાવી.
ધોતી વાળાને અમે તો ઊંઝાનું બિયારણ લાવ્યું
હવે અમારે તો પચીસ હજારનું બિયારણ પડ્યું.
પચીસ હજારનું. તો તો અમારે તો પાંચ વીઘા છે, આમાં ચાર વીઘામાં ખૂટશે ને તો તમને કહે છે હો ને.
પાંચ કટા પચીસ હજારમાં પડ્યા. એ તો હું લઈ આલી, એમાં ભાઈબંધ હે.
સારું, તમારી એ દોવા હાલતી હશે.
હા. હવે હવે પાંચ ટકા દૂધ કાઢે છે.
હમ
વેચી મારવી છે હું.
ચમા ખેતરમાં કોઈ વાયુ નહીં,
ના, આડાનું પડ્યું છે.
અડણું પડ્યું.
કેટલા ખોયા હતા?
આટલે જાતો હતો દુકાન બાજુ.
દુકાન બાદ જતો હતો.
આ કેનું આટલે ખેતર આવેલું છે?
મારે હવે કામ છે ઘરે.
સારું,
અરે હું ઘરે જાઉં.
એટલે પૈસા દઈ દે. એટલે સારું કે મેરેજ જતા રહ્યા, હવે પાંચસો રૂપિયાના કપડાં લાવી દેવા પડશે.
કાળુજી,
હા,
એ બાજુ હેડ્યા.
ચી બાજુ
હમણાં આજે આવ્યા, કપડાં લાવવાના છે ને એટલે
તમે કોઈ
કોઈ પૈસા દડ્યા હતા તમે?
પૈસા હતા. હા, પાંચસો નોટ જડી હતી.
કેટલા દડ્યા હતા?
હું નતો કહેતો મારા છોકરાને સોર હાર્યો સોર છે.
ઈ તો મારા હતા.
તો ને પડ્યા જ હતા હોય.
શું નહીં ખોયા તા મને.
ચેકન પડ્યા હતા.
હા તો લાવી તો મારા હી.
સારું લો,
હા તો હેડો હવે ઘર બાજુ.
ઉભા રહો.
એટલે તારી તો ડખો છે.
હવે કોઈને
કપડાં લાવવાના હતા અને ઊંધું થઈ ગયું.
તમે આવી રીતે છોકરાને પૈસા ના આલો.
હા, પણ નહીં હાલે તો એ તો ભૂલ થઈ ગઈ.
હે એમ ના હાલતા હોય કોઈ દાડો.
હા, હેડો.